મહત્વપૂર્ણ સમાચાર પર હવે નજર કરી લઈએ તો આજે ભારત બંધનું એલાન આપવામાં આવ્યું છે. ત્યારે ગુજરાતની વાત કરીએ તો ગુજરાતમાં તેને મિશ્ર પ્રતિસાદ મળી રહ્યો છે. ત્યારે અમદાવાદ ખાતે અનામતમાં વર્ગીકરણ મુદ્દે ભીમ સેના દ્વારા વિરોધ કરવામાં આવી રહ્યો છે. રબારી કોલોની નજીક સ્વસ્તિક ચાર રસ્તા ખાતે ભીમ સેના દ્વારા વિરોધ કરવામાં આવી રહ્યો છે. દલિત સમાજના લોકો જે છે રસ્તા પર ઉતરી આવ્યા છે. ભીમ સેના દ્વારા રોડ રસ્તા બંધ કરવામાં આવ્યા છે. આપ દ્રશ્યોમાં ટીવી સ્ક્રીન પર જોઈ શકો છો કે કઈ રીતે ભીમ સેનાના લોકો રસ્તા પર ઉતરી આવ્યા છે. ટ્રાફિક જામ સર્જાયો છે. ભારે વિરોધ થતા વાહન વ્યવહાર પણ ખોરવાઈ ગયું છે. રસ્તા બંધ થવાથી ભારે ટ્રાફિક જામના દ્રશ્યો સર્જાયા છે, જેના કારણે વાહન ચાલકોને ભારે હાલાકી ભોગવવાનો વારો આવ્યો છે. લોકોને અવર જવરમાં મુશ્કેલી પડી રહી છે. આ દ્રશ્યો છે રબારી કોલોની નજીક સ્વસ્તિક ચાર રસ્તાના, જ્યાં વિરોધ કરવામાં આવી રહ્યો છે. ગુજરાતમાં બંધને મિશ્ર પ્રતિસાદ મળી રહ્યો છે. આપને જણાવી દઈએ કે જે રીતે સુપ્રીમ કોર્ટના જજની બેન્ચ દ્વારા દેશમાં એસસી એસટી અનામતના ક્રિમિલિયરની લાગુ કરવાના નિર્ણય કરવામાં આવ્યો છે, તો આ સરકાર લાવે પહેલા વિરોધ કરવામાં આવ્યો છે. તે તમામ નિયમોનો અમલ ના કરવામાં આવે માટે આજ રોજ ભારત બંધનું એલાન આપવામાં આવ્યું છે. ત્યારે અમદાવાદ ખાતે રબારી કોલોની નજીક સ્વસ્તિક ચાર રસ્તા ખાતે ભીમ સેના દ્વારા વિરોધ પ્રદર્શન કરવામાં આવી રહ્યો છે. રસ્તા પર ચક્કાજામ કરવામાં આવ્યું છે, જેના કારણે ટ્રાફિક જામ સર્જાયો છે. અહીં
હાલમાં અમદાવાદ ખાતે રબારી કોલોની નજીક જે સ્વસ્તિક ચાર રસ્તા છે તે હાલમાં વિરોધ જોવા મળી રહ્યો છે. તમે જોઈ શકો છો મારી સાથે કઈ રીતે અત્યારે હાલમાં લોકો અત્યારે અહીંયા વિરોધ પ્રદર્શન કરી રહ્યા છે. સમગ્ર વિરોધની વાત કરીએ તો એસસી એસટીનું જે અનામતનું વર્ગીકરણ કરવામાં આવ્યું છે તેના કારણે અત્યારે આ વિરોધ જોવા મળે છે. આપણી સાથે અહીંયા જે મેન પ્રમુખ છે તેમ છે, તેમની સાથે વાત કરીએ. મેડમ, શું છે સમગ્ર આ વિરોધ?
આજરોજ અમે અમરાઈવાડી સ્વસ્તિક ચાર રસ્તા પર ભેગા થયા છે દલિત સમાજના લોકો, અને સુપ્રીમ કોર્ટ દ્વારા જે અત્યારે ચુકાદો આપવામાં આવ્યો છે કે અનામતમાં ક્રિમિનલ દાખલ કરવામાં આવ્યું છે, બરાબર? તો એ લોકોને હું એવું કહેવા માંગુ છું કે બધા જે જજો છે એ બ્રાહ્મણ છે, ત્યાં કેમ ક્રિમિનલ દાખલ નથી કરતા? અને આ અમારો અનુસૂચિત જાતિ અનુસૂચિત જનજાતિમાં ઝઘડા કરાવવાનો અને વેરભાવ ઊભા કરવાનો અને ભાગલા પાડીને રાજ કરવાની આ નીતિ છે, એને અમે વખોડવા માટે ઊભા થયા છે. અનામત અમારો બાપ કરીને ગયો છે, ક્યારેય મિટાવી નહીં શકે. અમે અમારા લોહી વહાવી દઈશું પણ અમે અનામતને મટવા નહીં દઈએ, કારણ કે અનામત આર્થિક ભેદ ઉપર નથી આપવામાં આવી, અનામત સામાજિક ભેદ ઉપર અમારી સાથે વર્ષોથી ભેદભાવ આપણ છે, અત્યાચારો વધી રહ્યા છે. તમે જુઓ તો રોજ જે દલિતોના ખૂન થાય છે, દલિત બહેનો ઉપર ગેંગરેપ થાય છે, મર્ડર કરી નાખવામાં આવે છે, બરાબર? એટલે આ અનામત છે ને એ અમને વર્ષોથી પાછળ રાખ્યા છે, એના માટે બાબા સાહેબે અમને આપેલી છે અને અમારા કાંડા કાપેલા છે. બાકી આ કોઈ એવું કહેતું હોય કે અમે મટાઈ દઈશું તો અમે અમારા લોહી વહાઈ દઈશું, પણ અમે અહીંથી હટવાના નથી.
અહીંયા હાલમાં ઘણો ટ્રાફિક સર્જાણો છે. વાત કરીએ, વિરોધ ક્યાં સુધી ચાલવાનો?
અમે કલાકો સુધી અહીંયા વિરોધ કરવાના છીએ, કારણ કે ન્યાયતંત્ર, પોલીસ તંત્ર, વહીવટી તંત્ર બધું આ ભાજપ સરકારના ઈશારે ચાલે છે, બરાબર? એટલે અમે તો અમારામાં હિંમત છે ત્યાં સુધી અમે આ વિરોધ દર્શાવવાના છીએ અને અમે બંધ પાડવા માટે ભેગા થયા છીએ. પણ એ લોકો ખોટો ગેરઉપયોગ કરશે અને બળ પ્રયોગ કરશે, કારણ કે એક જ વ્યક્તિના ઈશારે આખી બધા તંત્રો ચાલી રહ્યા છે, બરાબર? મીડિયા બી ચારે ચાર સ્તંભ જેને કહેવાય એ બધું મોદીના ઈશારે ચાલી રહ્યું છે. એટલે અમે અમારા રોય વાઈ દઈશું, પણ અમે અમારી લડત ચાલુ રાખીશું.
ચોક્કસ અત્યારે વાત કરવામાં આવેલી છે જે પ્રમાણે અત્યારે હાલમાં કે આ લડત ચાલુ રહેશે, જ્યાં સુધી તેમને જે ન્યાય છે ન્યાય નહીં મળે ત્યાં સુધી આ લડત ચાલુ રહેશે. Mihir Solanki, bulletin India, Ahmedabad.